ભક્તની તો વિશેષતા આપણા માર્ગમાં બહુ છે પહેલા હિત છે કે પહેલા ભક્ત અને પછી ભગવાન એ પુષ્ટિ માર્ગમાં તમને ઠેર ઠેર દેખાય ઠેર ઠેર દેખાય ત્યાં સુધી તો ઠીક પણ ભગવાન પોતાનો નામ પોતાનો પરિચય પણ કેવી રીતે આપે છે અત્યારે આપણા કોઈ પણ નિધિ સ્વરૂપો છે કે કોઈ પણ ભગવત સેવ્ય સ્વરૂપો છે એ કોના થકી ઓળખાય તો એના ભક્ત થકી ઓળખાય છે એની ઓળખાય એના ભક્ત થકી થાય જેમ કે

જે માર્ગમાં ભગવાન એની પોતાની ઓળખ પોતાનો પરિચય છે શાસ્ત્રમાં આટલું બધું ભગવાને જેને કહેવાય પક્ષ કર્યો એમ કહી શકાય કે બ્રાહ્મણના અમુક માં બ્રાહ્મણો નો એટલો બધો પક્ષ કર્યો ભગવાન પણ છતાંય પ્રસંગ છે છોડી અને કૃત્યા પછી પાછી થઈને પછી ભગવાન નું સુદર્શન દુર્વાસા ની પાછળ પડ્યું દુર્વાસા ઠેર ઠેર જેટલી જગ્યા હતી ને બધે જેવા કે ક્યાંયથી પણ આ સુદર્શન નો નિવેડો આવે પછી ભગવાન પાસે ગયા તો એ સુદર્શન રોકાણો ની ભગવાન કે ભગવાનને શું જવાબ આપ્યો ત્યાં દુર્વાસા ને ખબર ભગવાન દુર્વાસા ને એમ કે છે કે તે મારો અપરાધ કયો હોત ને તો હું કદાચ માફ કરી દે પણ તે મારા ભક્તનો અપરાધ કયો હોત ને એ તો હું એ માફ કરી અને એ મારા ભક્તનો અપરાધ તો મારા ભક્તની ની માફી માફ થાય તો એટલા ભક્તાજી પ્રભુ છે ખાલી આપણે સાચા ભક્ત બનવાની જરૂર છે

કે આજે તમારે ઘરે સેવા છે ને અમારે ત્યાં ખાકો સેવા છે તમારે ઘરવાળા છે ને અમારે ઘરવાળા છે તો સહેલું થઈ મારે સમજવાનું સહેલું થઈ ગયું તમારે સમજવાનું સહેલું થયું તો હું તો એને સારી રીતે જોઉં હા એ તો સારી સારી છે એટલે જે પ્રોબ્લેમ્સ બધી તમારે આવતી હોય એવી થોડી થોડી હમણાંય આવતી હોય દવા દમણા તાજો તાજો પતિ પત્ની થાય ને પછી પાંચ વર્ષે દસ વર્ષે કોઈના વીસ વર્ષે ત્રીસ વર્ષે પછી લૌકિક રીતનો કઈ સ્નેહ રિયે જ નહીં પણ વચ્ચે જો ઠાકોરજી હોય વચ્ચે જો ટ્રસ્ટ હોય ને તો એ જોડાણ એવું ને એવું છે

એક એ કોઈ કાંઈ જૂતા જ નથી દરેક જગ્યાએ કંઈક લાયકાત ચેક થાય ને ભક્તિમાર્ગની મજા એ છે કાંઈ કોઈ લાયકાતની જરૂર જ નથી લાયકાત કઈ મોટામાં મોટી તો કે કૃષ્ણ માટે હૃદયમાં સાચો પ્રેમ હોય એ મોટામાં મોટી લાયકા પછી આપણા આચાર્ય કહે છે કે તમારી યાદી કદાચ કંઈ પણ હોય ને તો ચાલશે અને જો એવું ના હોય તો આપણે ત્યાં મુસ્લિમ રસ્થાન ના હોય મુસ્લિમ તાજલી ના હોય કે જેના કીર્તન આજની તારીખ આપણે ત્યાં ગવાય છે આપણા સ્વરૂપોની સામે તો એ જાતિનું કઈ જ્ઞાન સંપત્તિ હોય તો પણ વાંધો નહીં સંપત્તિ ના હોય તો પણ વાંધો નહીં અમે સંપત્તિ ભગવાન આપી છે તો ખૂબ આનંદ કરો ઠાકોરજીમાં લગાવો ઠાકોરજી ના દરરોજ મનોરથ કરો સારા સારા કાર્યમાં એ સંપત્તિનો ઉપયોગ કરો સદુપયોગ કરો જો ભગવાન આપ્યો હોય અને હું તો એમ છું સંપત્તિ શું આપણને જે કઈ મળ્યું છે આપણી બુદ્ધિ સમજ આવડત કોઈને ગાતા આવડે કોઈને ના આવડે પણ જેવું આવડે એવું હા એ બધું જે કઈ ભગવાન આપણને આપ્યું છે ને એનો ઠાકોરજીમાં વિનિયોગ કરો એનો સમાજના સારા કામ માટે વિનિયોગ કરો એ પણ સેવા છે એવું નથી કે ક્યાંય રૂપિયા આપ્યા તો જ કઈ મહત્વ છે તમે સમય આપો છો એ પણ બહુ મહત્વ છે સમય કઈ સિમ્પલ વસ્તુ નથી આપણો સમય બહુ અગત્યનો છે કોઈને પણ આપી દેવો

યુગલાઈડ ઉપડવી જોઈએ કા ખોટી જગ્યાએ સમય જાય છે હવે હું ચેતી જાઉં આ વેડિન સમયનો ના થવો કારણ કે એટલા રામાં આપડે આયુષ્ય નથી સતયુગમાં આપણે બધા આવ્યા હોય તો કદાચ ચાલો તો 1-1 લાખ વર્ષના આયુષ્ય હોય ભાગવતજી કહે છે 1 લાખ વર્ષના ત્યાર આયુષ્ય અત્યારે તો 100 વર્ષ પણ ના કહી શકાય 80 90 એમ થાય તો એમ થાય કે વેરી ગુડ સરસ હા

કે આપણા પંકજભાઈ એ દરેક દરેક બ્રહ્મ સંબંધી છે ને વૈષ્ણવ છે બધા હા એ પણ તમને કહી દે એ બધા વૈષ્ણવી સંસ્કાર વાળા છે તો એ આપણા સંસ્કાર છે કે આપણી વૈષ્ણવતા દી હું તો ઘણી વખત કહું છું કે જ્ઞાતિનું ગૌરવ વૈષ્ણવતાનું ગૌરવ આ દરેક દરેક ગૌરવ કુલના ગૌરવ કદાચ કોઈ પણ જાતના ગૌરવ આપણી અંદર હોય પણ એ ક્યારે શોભા છે

મારાથી કોઈનું ખોટું ના થાય આવી ભાવના હોવી એને વૈષ્ણવ કહેવાય તો એવા સાચા અને પ્રામાણિકતાના ગુણ આપણા સૌમાં પણ આવે અને એનું કારણ છે કે કદાચ આપણે આખા ગામને ઓલું કરી શકતા હોય પણ ભગવાન સામે તો આપણે જેવા છીએ બસ એવા જ જવાનું છે એને ખબર છે ત્યાં તો ભગવાન પાસે તો બહુ મોટું સ્કેનર છે ઓલું

એ તમને આનંદ નહીં દે એ ખોટી ચિંતા કરાવશે એટલે એ રોજના નોંધ કારણ કે અંતર્યામી છે શકવું એટલે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા મુજબ ધૈર્ય રાખીને અને ઠાકોરજીમાં પૂર્ણ વિશ્વાસ અને આશ્રય રાખીને કારણ કે શ્રદ્ધા હોય ને એ સાચી શ્રદ્ધા કામની છે અને ખોટી અંધશ્રદ્ધા છે એ આપણા આધ્યાત્મિક જીવનમાં નડતર રૂપ છે એટલે સાચી શ્રદ્ધા આપણા સૌની પૂરી નિષ્ઠા શ્રી મહાપ્રભુજીના જણાવીનમાં થાય વધારે સમય નહીં લેતા બસ એટલું જ કહીશ કે ભવિષ્યમાં શ્રી ઠાકોરજીની કૃપાથી અને શ્રી મહાપ્રભુજી મંગલ પ્રેરણા કરતા રહીએ તો નવા નવા મનોરસો એમાં થતા રહીએ છીએ આપ સૌએ ખાલી એક કામ કરવાનું છે કે દર વખતે ખૂબ ખૂબ સંખ્યામાં આવતા રહેવાનું છે એટલે અમને આનંદ થાય છે અને ક્રમ બહુ સુંદર રીતે નજીકના જ ભવિષ્યમાં આપણા જયુભાઈ જોગ્યાનો મનોરથ છે એટલે થવાનો છે અને પોરબંદર એમાં શરૂઆત કરશે પછી તો મને એમ લાગે છે કે ઘણા બધા ગામમાં થશે પણ આપણે ત્યાંથી આ વર્ષના અંત ભાગમાં આવો સુંદર મનોરથ પોરબંદરમાં થવા જઈ રહ્યો છે તો ખરેખર વ્યક્તિગત રીતે મને ખૂબ ખૂબ હૃદયમાં આનંદ થયો છે કે ચોક્કસ અને બાબા સાથે વાત થઈ દરેક સાથે તો બધાએ ખૂબ આનંદ થી હતી કે નાના જરૂર વૈષ્ણવોના આનંદ માટે આપણે બધા સાથે પ્રવચન કરીએ અને બધાને સાથે આનંદ એમને અમે સૌ દરેક દરેક ત્રણેય બાળકો માત્ર માત્ર શ્રી મહાપ્રભુજીના અનુગ્રહ ને કૃપા જ માનીએ છીએ કે એમની કૃપાથી જ આ બધું સુંદર સંયોગ થઈ શકે તો અવારનવાર શ્રી મહાપ્રભુજીને એ જ આ અવસરે વિનંતી કરીએ કારણ કે આપણે તો શું ગિફ્ટ આપી શકીએ આપણને જે કાંઈ આપ્યું છે એમની કૃપાથી મળ્યું છે એટલે આપણે તો કદાચ બસ સાચા વૈષ્ણવ થઈને ગિફ્ટ આપી શકીએ આપણી સાચી નિષ્ઠા આપણો ભાવ આપણી એ શરણાગના ચરણમાં જે આપણા ભગવતીઓ આજ્ઞા કરી ગયા દ્રઢયના ચરણ અને કેરો ભરોસો દ્રઢયના ચરણ અને કેરો એવી દરેક વૈષ્ણવની ભાવના દ્રઢ થાય એવી શ્રી મહાપ્રભુજી આપણા સૌ ઉપર કૃપા અને કરુણા વિચારે આપના કૃપાના સંબંધથી ભવિષ્યમાં પણ અમે સૌ પોરબંદરના આચાર્યો આપની કૃપાથી વૈષ્ણવ પોષણ માટે નૂતન નૂતન કાર્યક્રમો અને આયોજનો દ્વારા આપણે સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિને ભક્તિ સૃષ્ટિને એમના પુષ્ટિ ભક્તિ માર્ગમાં આગળ વધવાનું પ્રોત્સાહન મળે એમની ખૂબ આધિન્યની પ્રગતિ પણ થાય એવા આયોજનો ઠાકોરજીની કૃપાથી શ્રી મહાપ્રભુજીની કૃપાથી અમારા દ્વારા કરાવતા રહીએ અને એમની કૃપાથી પૂર્ણ થાય કારણ કે યજ્ઞ ભોગતા યોગ્ય કરતા બંને સ્વરૂપ આપ જ છો એટલે આપણે તો ખાલી બહુ સહેલું કામ આપણે ખાલી મનોરથ કરવાનું પછી ઉપાધિ બધી ઠાકોર કરે આ તો એવું છે આપણે ખાલી મનોરથ કરીએ કે હા એમની કૃપાથી પૂરો થાય પણ એમની કૃપાથી જરૂર પૂરા થાય છે